પણ કોઈ વાંધો નહીં યાર, દસ લીટર દૂધ નહીં તો દસ લીટર મૂતર તો હાલશે. તમે ત્યાં પોણી પાધા કરજો. પાપડી ખોસો ને પાપડી ગાઢો, બીજું કોઈ કરતો નહીં તમે, બરોબર? સારું ગ્રાહક મળ્યું નહીં તમને ફટકારી દેવો. હવે કંટાળ્યો તમારા જોડે રહીને હું તો હવે રાખવો જ નહીં, તમને ફટકારી દેવો.
એ દીપલા,
બોલો વેલજીભાઈ આવો.
કોક તાર ભેંસ વેચવાની છે?
ઓવા હારી વેચવાની.
અરે એમ ને, આ અસલ ગ્રાહક લઈને આવ્યો.
ઓવા. અચ્છા એવું હે?
જતો જતો ના કરતો.
ના ના, આ પકડાઈ દી ને તે.
અરે ભેંસ હાલવાની હે ભાઈ.
ઓવા ભાઈ,
અને પેલી
ના એ આપણી નહીં, તમારા ભાઈ નહીં.
આ તે પૂછો કે એ હાલવાની હોય તો
અલ્યા નહીં, એની તમે આ લેવા વાનું કહે ને એ અઈડ પાછો એને ચો પૂછન પાછા ડખા કરે. હા વેચવાની ઓનો સોદો કરી દે.
કેટલા લીટર દૂધ હાલે?
દૂધ હારું એવું હાલે હો, દસ લીટર દૂધ કાઢે.
દસ લીટર. અને ફેટ
ફેટ તો હું કહું તમને યાર, મેં ડેરીમાં ભરાઈએ તો ઉભરે ઉભરે મેં ડોલમાંથી બહાર પડે એટલા તો ફેટ હાલે છે. અરે માલ હારો યાર, કોઈ જોવા નહીં.
એવું હોય એમ?
ઓવા ઓવા, એકદમ ગરીબ ગાય જેવી.
પાછી ગરીબ છે, ને એનું છોકરું દોરીને લઈ જાય એવું.
હા
તે કેટલા નક્કી કર્યા હું આના?
ઓના જો આમ તો લાખ રૂપિયા ઉપરનો માલ છે વેલજીભાઈ, પણ આ તો વેલજીભાઈ લઈને આયા.
બરાબર છે.
શું નામ તમારું?
કરશનભાઈ
હા તો કરશનભાઈ, વેલજીભાઈની શરમમાં હું તમને નેવું હજારમાં હાલવા તૈયાર છું.
નેવું હજાર ખોટા ભાવ.
હમ
ખોટા ભાવ નહીં ભાઈ, અત્યારે તો આવો માલ લગડી મળે ના. આ તો મારી શરમમાં તને દસ ઓછા કરી આલ્યા.
તો થોડું મન પોણી રાખો યાર, ખોટા નેવું હજાર તો વધારે.
અલ્યા ભેંસ ચાલ્યા, કોઈ પાડું નહીં વેચવા બેઠો હું, વાત કરો તે ઓછા કરું, આટલો તો હોય.
આ તો ભેંસની જ કિંમત કરવાની કહું છું, પાડાના નો આટલા બધા હોય તાણ.
હા એટલે તો બરોબર છે યાર, નેવું હજારમાં શું કેવું વેલજીભાઈ?
અલે હવે આટલા બધા આયા છીએ, હું કહું પાછા નહીં જવું, થોડું મૌન સન્માન રાખો,
હા તે બોલો ને, શું કરવું કયો તમે?
થોડા સમજીને કરો તો ઉપર લઈએ, આજે જ ભરી જઈએ.
હા તો સમજીને કરી લઈએ તે શું હોય એમાં
હા તો કેટલા કરશો કે હડો
કરીએ તો પછી કોઈ જોવે ના તો
લાવો ને ભાઈ વેલજી, તારું ધોતિયું લાવો હાથ.
બરાબર છે.
આટલામાં દંડ કરો.
અરે ના હોય કરશનભાઈ યાર, આ તો વધારે તમે ના મેળવવામાં યાર, રહેવા દો.
જો અમારી વાત સાંભળો, તમારું એ નહીં મારું એ નહીં, આટલામાં નક્કી કરો. હું કેવું વેલજી?
અલ્યા તમારે જે કરવું કરો, મને ગલી થાય છે.
લે હડો ભાઈ, આટલામાં દંડ કરો. ખોટું વેલજી હેરાન થાય, બરાબર? હું કેવું હોય તમારું?
ના ભાઈ ના, આટલા મેળ ના આવે કરશનભાઈ યાર.
અરે ભાઈ યાર મૌન રાખો, આટલા બધા આયા યાર, સમજો, આટલામાં નક્કી દંડ કરો તમે હો, નારાજ ના કરો.
સારું હેડો, સારું.
હા લે હડો.
કોઈ ના હે રોમા ભાઈ ખોલી આવજો, લે હોકળ આલી ફ્રીમાં તમને લઈ દો. હેડો ઉઠાવો માલ હેડો.
હા અત્યારે બોનું આલું કે પૂરા હાલ દઉં?
હા પૂરા પૈસા ઘેર હેડો, ઘેર પૈસા પૂરા આલ દો, વાળા ઘેર જઈએ, બરોબર?
ના લઈને જ આવ્યો હું, હોય જ પટાઈ દઈએ ને.
એવું હો?
હો
ઓહો ખાસો માલ તો લઈને આવ્યા એમ તમે?
એટલે લેવા નીકળાઈએ તો પછી લઈને જ નીકળવાનું.
હા એટલે પોહણી તો નહીં મને, પણ હવે કશો હતો નહીં.
લે પકડો ભાઈ, મન મારીને ના હાલો, હાલવ્યો તો હાલ દો, હસતા મુઢા હાલો.
અલે અલે અસ્તા મુઢા જ આલી છે દીપલા, આલી છે તો આમ ચાબા પીવડાઈ.
હસતા હા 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 એટલે ભાઈ ખોલીને હાલ દે હેડો.
લે ખોલજો ભાઈ જલ્દી.
હસતા મુઢા આલ્યું તમને હેડો ભાઈ.
હા લે હેડ હવે આપણા, હા આપણા ઘેર જવાનું હો, પાછી દેજે પાછી હરખું.
હા હસતા મુઢા આલી છે હો, હસતા મુઢા. હા હા દેશે દેશે, દસ લીટર દૂધ કાઢશે લ્યા. હા.
હેડ મારી હારી હેડ, છેતરવાના ધંધા કરો હો વેલજી તમે બધા.
અલ્યા મેં તો કોઈ છેતર્યા નહીં.
શું નહીં છેતર્યા? આવી તા કોઈને ડોબો ભટકાવાય? લે લે યાર હમણાં તારી ભેંસ બોધા.
અલ્યા કરશનભાઈ ચમ પાછું લઈને આયા યાર તમે મારું ડોબું?
અલ્યા શું પાછું લઈને આયા? તું કહેતો તો દસ લીટર દૂધ આલે, ચોકડ આલે?
ચમ નહીં હાલતી?
ના.
હાલી નહીં હાલતી દસ લીટર દૂધ?
અલ્યા એને હું પૂછું, મને ક્યાં કે
પણ દૂધ ઈના હાલવાનું તો એને જ પૂછું કઈ યાર,
એને હાલવાનું તે આલે
નહીં હાલતી એમ?
તાણે આવા છેતરવાના ધંધા કરો યાર તમે.
અલ્યા એ તો શીલો બદલો ને હશે એટલે નહીં હાલતી હોય ભાઈ. એ તો બે ત્રણ વર્ષ એ શીલો બોધી રાખો, ટેવાઈ જશે એટલે હાલશે.
એટલે બે ત્રણ વાર ઉજી મારે ખવડાવવાનું એને.
તો હું નહીં ખવડાવતો, વાત કરો.
તે તું કહેતો તો પેલા ફેટ ઉભરાઈ ઉભરાઈને બહાર આવશી,
હા તો તો દૂધ નીકાળીને તમે જુઓ પછી ખબર પડે, તમે દૂધ જ કાઢ્યું નહીં તો.
તે તારા ત્યાં દૂધ આલ્યું તું?
ના મારી એ નતું હાલ્યું.
તો પછી તે કેવી રીતે કીધું કે દસ લીટર દૂધ હાલશે?
એ તો મુએ જોથી લાવ્યો તો ભાઈએ મને કીધું તું દસ લીટર દૂધ હાલશે, એટલે હું લાઈન મેલી હોય. પછી એને મને કીધું કે એ તો શીલો બદલો એટલે તો મારા બેટો મુએ હોય તને જેટલા શીલા ગાલી વળ્યો, એક શીલા બોધી એ ના આલ્યું, બીજા બોધીને ચોય આલ્યું નહીં. પણ કોઈ વાંધો નહીં યાર, દસ લીટર દૂધ નહીં તો દસ લીટર મૂતર તો હાલશે, તમે ત્યાં પોણી પાધા કરજો.
અરે વેલજી તું મારા પૈસા પાછા હલાવવાનું કર યાર, આ રીતે ધંધો ના થાય.
અલ્યા પણ મેં તો કીધું તો હતું કે લે પૂછી લેજો તમે.
બધું પૂછી તો લીધું, પણ જે વસ્તુ આલવી જોઈએ આલવી એ જોવો કે.
હવે લઈ દો ભાઈ વેચેલો માલ, હું તો પાછો ના લઉં કરશન ભાઈ. જો ભાઈ
તો આ તો છેતરવાના ધંધા થયા યાર.
કોઈ ક્ષેત્રે નહીં ભાઈ મીએ, બરોબર? તમે એને બરાબર નેચો ઓચોળો આમ કરો, કદાચ નીકળે યાર, દ નહીં તો લીટર નીકળે. માર તો નહીં નીકળ્યું પણ તમાર નસીબ.
અરે શું નસીબ, મારે હવે ત્રણ વર્ષ એમ નામ રાખવાની,
એ તો કોઈ ના કે આગળ ભટકાઈ દો તમે આવું કહીને.
તાણ
આવું કરવાનું?
આ તો હવે હું લાયો, મને છેતરાણ્યો, હવે હું તમને આલી, તમને તો મેં નહીં છેતર્યા, પણ હવે તમે આગળ કોઈને છેતરવા છેતરી દેજો, જવા દો. હું પાછો માલ નહીં ભાઈ, પૈસા જ માર વપરાઈ ગયા હે.
એટલે મતલબ આરે ખીલા જ બદલે જાય હે બધા.
બસ એ ખીલા જ બદલા નહીં અડા દેતી. લઈ જો હેડો,
એ તો કોઈ ધંધા મોડ્યા હે.
દલાલી તાલ દીધી ને તમારી ને.
એ ભાઈ મારી
દલાલી બલાલી કોઈ ના મળે, આ ખોટા નેવું હજાર માં ઘાલ દીધો મને.
દીપલા તું સમજી લેજે,
હા એ તો સમજીશું, હેડો ને, કશો વાંધો નહીં.
અને તું એ આગળ વ્યવસ્થિત જગ્યા એમને એમ આપી દેજે ભાઈ.
બા હવે એ જ કરવું પડશે તાણે.